ધારાસભ્ય ચૈતર વસાવા સતત આદિવાસીઓના હક માટે લડી રહ્યા છે, ત્યારે આજે સવારથી જ કેટલાક એવા વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે, જેમાં આગળ ચૈતર વસાવા ચાલી રહ્યા છે અને તેની સાથે પાછળ કેટલાય લોકો ચાલી રહ્યા છે. ત્યારે પ્રશ્ન એ થાય કે આ લોકો શેના માટે નીકળ્યા હશે? ત્યારે આપને જણાવીએ કે ચૈતર વસાવાની સાથે હજારો લોકો તેમના ગામમાં રોડ રસ્તાની સુવિધા નથી અને એ સુવિધા અપાવવા માટે padyatra કરી રહ્યા છે. આદિવાસી સમુદાયના કેટલાય એવા ગામો છે કે જ્યાં આઝાદીના આટલા વર્ષો બાદ પણ હજુ પ્રાથમિક સુવિધાઓ નથી પહોંચી, ત્યાં રોડ રસ્તાની પણ સુવિધા નથી. આ ઉપરાંત આરોગ્યની સુવિધાને લઈને કોઈ દવાખાનું પણ નથી અને શિક્ષણની પણ કોઈ જ સુવિધા આ ગામના લોકોને હજુ સુધી નથી મળી શકી. ગાંધીનગરથી જ્યારે બજેટ પાસ કરવામાં આવતા હોય છે, પરંતુ ખરેખર આ બજેટના રૂપિયા ક્યાં પહોંચે છે અને કોની પાસે પહોંચે છે તે હજુ સુધી કોઈને જાણવા નથી મળ્યું. આઝાદીના આટલા વર્ષો બાદ આપણે કહીએ કે ગુજરાતનો ખૂબ સારો વિકાસ થયો છે, દેશનો પણ વિકાસ થયો છે, પરંતુ આપણે શહેરમાં એક કેબિનમાં કે એક ઓફિસમાં બેસીને એવું કઈ રીતે નક્કી કરી શકીએ કે ખરેખર વિકાસ થયો છે કે કેમ? કારણ કે આદિવાસી સમુદાયના જેટલા પણ ગામડાઓ જોઈએ ત્યાં કોઈ જ ગામડામાં પ્રાથમિક સુવિધાઓ લોકોને નથી મળી શકી અને તેના કારણે લોકોને આઝાદીના આટલા વર્ષો બાદ પણ ખૂબ જ મુશ્કેલીભર્યું જીવન વિતાવવાનો વારો આવ્યો છે. ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા સતત આદિવાસી સમુદાયના લોકોના હક માટે લડત ચલાવવામાં આવતી હોય છે અને તેમના પ્રશ્ન ઉચ્ચ સ્તરે પહોંચે અને તેનું નિરાકરણ આવે તે માટે તેઓ સતત પ્રયત્ન કરતા હોય છે. એક તરફ આપણે જોઈએ તો રાજ્ય સરકાર દ્વારા પ્રવાસન વિભાગને વેગ આપવામાં આવી રહ્યો છે અને પ્રવાસનનો કઈ રીતે વિકાસ થાય તે પ્રકારે કામગીરી કરવામાં આવતી હોય છે અને બીજી તરફ આદિવાસી સમુદાયના ગામોની જો વાત કરવામાં આવે તો પ્રકૃતિથી હર્યાભર્યા આ ગામો છે કે જ્યાં આપણને ફરવા જવાનું મન થાય, પરંતુ આ ગામમાં રોડ રસ્તાની સુવિધા નથી. આ ગામને હજુ સુધી પાક્કા રસ્તાઓ નથી મળ્યા, તો પછી આ ગામનો પ્રવાસન ક્ષેત્રે કઈ રીતે વિકાસ થઈ શકે? આપ જાણો છો તે રીતે અહીં રસ્તા નથી અને તેના કારણે એમ્બ્યુલન્સ પણ પહોંચી શકતી નથી. રસ્તા નથી તેના કારણે કોઈ શાળાઓ પણ નથી અને વિદ્યાર્થીઓને બીજે ગામ ભણવા જવા માટે મજબૂર બનવું પડે છે. તો આઝાદીના આટલા વર્ષો બાદ આ ગામનો વિકાસ શા માટે નથી થયો? કે આ પાછળ કોઈ મોટી મિલીભગત છે? તે પણ એક મોટો પ્રશ્ન હાલ લોકોને સતાવી રહ્યો છે. ત્યારે આપ આ દ્રશ્ય પરથી જોઈ શકો છો કે ડેડિયાપાડા ગામના ધારાસભ્ય ચૈતર વસાવા આગળ ચાલી રહ્યા છે અને તેની સાથે હજારો લોકો જોડાયેલા છે અને તેઓ તેમના ગામને પાક્કા રસ્તા મળે તેવી માંગ સાથે padyatra પર નીકળ્યા છે. અને આજે વહેલી સવારે આટલા બધા લોકોને એક સાથે પદયાત્રામાં જોડાવાની ફરજ પડી હતી અને તેની પાછળ એકમાત્ર કારણ હતું, કારણ કે તેઓના ગામને પાક્કા રસ્તા સરકાર દ્વારા આપવામાં આવે.